નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હવામાનની અપડેટમાં. મિત્રો, આજે તારીખ 30 ઓક્ટોબર 2025. મિત્રો, સપ્ટેમ્બર મહિનાનું આગોતરું એંધાણ અને આજનું હવામાન. આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે અને હાલની સિસ્ટમોની સ્થિતિ શું છે તેની અપડેટ આજના વિડીયોમાં જણાવવાના છીએ. સૌથી પહેલાં તો મિત્રો, આ ચેનલ ઉપર ન હોય ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી તમામ મિત્રો સુધી શેર કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો, સિસ્ટમોની સ્થિતિ જોઈ લઈએ. સરફેસ લેવલના પવનનો ચાર્ટ. આમાં તમને ચોમાસાની ધરી દેખાશે, જે ચોમાસાની ધરી આ રીતે કાંક પસાર થઈ રહી છે. આ છે 850 એસપી ઊંચાઈના પવનનો ચાર્ટ, જેમાં લો પ્રેશર સિસ્ટમ હતી તે થોડીક નબળી પડી ગઈ એવું લાગે છે અને એનું મોટું બવળિયું સર્ક્યુલેશન બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. તો આનો ટ્રમ્પ ગુજરાતના રિજિયન ભાગોમાંથી, ઉત્તર ગુજરાતના ભાગોમાંથી પસાર થઈ રહ્યો છે. અને આ છે 700 એસપી ઊંચાઈના પવનનો ચાર્ટ. આમાં પણ જે સર્ક્યુલેશન છે તેનો ચાર્ટ જોઈ શકો છો. ગુજરાતના નીચેલા લેવલમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું હોય તેવું લાગી રહ્યું છે અને તેનો ટ્રમ્પ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાંથી પસાર થઈ રહ્યો છે. આમાં સિસ્ટમની સ્થિતિ તમે જોઈ શકો છો. અને હવે વાત કરવાની છે સપ્ટેમ્બર મહિનાનું આગોતરું એંધાણ. આ મેપ આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવેલો મેપ છે. તો પહેલો મેપ તમે જોઈ શકો છો. પહેલો મેપ 29 ઓક્ટોબરથી 4 સપ્ટેમ્બર સુધીનો છે. તેમાં વરસાદની માત્રા લીલો કલર ઘાટો જ્યાં દેખાય ત્યાં વધુ માત્રામાં વરસાદ દેખાઈ રહ્યો છે. પહેલા મેપમાં ગુજરાતના રિજિયન ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઓછા હળવા વરસાદની સંભાવનાઓ છે. અને હવે બીજા નંબરના મેપની વાત કરીએ તો બીજા નંબરમાં 5 સપ્ટેમ્બરથી 11 સપ્ટેમ્બર સુધીનો છે, જેમાં આ બીજા મેપમાં ખુલ્લું ગુજરાતમાં વાતાવરણ રહે તેવું લાગી રહ્યું છે. અને ત્રીજા નંબરના મેપની વાત કરીએ તો 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધીનો મેપ છે, જેમાં ગુજરાતમાં સાવ ખુલ્લું વાતાવરણ રહે તેવું લાગી રહ્યું છે. ચોથા નંબરના મેપની વાત કરીએ તો 19 સપ્ટેમ્બરથી 25 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદની માત્રા ક્યાંય તમને જોવા નથી મળી, ક્યાંય કલર તમને દેખાતો નથી. પહેલા મેપમાં થોડો ઘણો કલર લાગે છે. તો હવે આ બીજો મેપ આઈએમડી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. તેમાં પણ એ જ રીતનું હવામાન છે. ચાર મેપ બતાવ્યા છે. પહેલા મેપમાં ઘાટો કલર દેખાય છે ત્યાં ગુજરાતમાં વરસાદની માત્રા વધારે છે. પછી ત્રીજા મેપમાં હળવાથી મધ્યમ, ચોથા મેપમાં સાવ ઓછો અને ત્રીજા મેપમાં પણ સાવ ઓછો વરસાદ તમને જોવા મળી શકે છે. તો સપ્ટેમ્બર મહિનાનું આ છે હવામાન વિભાગનું અનુમાન. બીજા પણ ઘણા બધા આ મોડલ દ્વારા પણ મેપ જાહેર કરેલા છે, તેનું પણ આપણે અનુમાન જોશું. તો આજના વરસાદની વાત જણાવીએ તો આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધારે વરસાદનું જોર રહેશે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર આ વિસ્તારોમાં ભારે વરસાદનું જોર રહેશે. આ સાથે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર આ વિસ્તારોમાં પણ ભારે વરસાદનું જોર રહેશે.
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, દાદરાનગર હવેલી, વલસાડ આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ, અમુક વિસ્તારોમાં ભારે વરસાદ. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, અમરેલી, જૂનાગઢ આ વિસ્તારોમાં ભારે વરસાદના ઝાપટા રહી શકે છે. ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ, અમુક વિસ્તારોમાં ઝેરા ઝાપટા રહી શકે છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના નાનું રણ, ભચાઉ, રાપર, અંજાર છે કચ્છના રણના અમુક વિસ્તારો, તેમાં હળવાથી મધ્યમ વરસાદના, અમુક વિસ્તારોમાં ભારે પણ વરસાદના ઝાપટા પડી શકે છે. બીજા જે કચ્છના ભાગો છે તેમાં હળવાથી મધ્યમ ઝેરા ઝાપટા અમુક વિસ્તારોમાં વરસાદના રહી શકે છે. તો મિત્રો, આ છે હવામાનની સંપૂર્ણ અપડેટ. આગામી સમયની હવામાનની અપડેટ જાણવા માંગતા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ ગુજરાત વેધર સમાચાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ આ વિડીયોને લાઈક કરીને તમામ મિત્રો સુધી શેર કરી દેજો.